નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ચૂંટણી પહેલા વાહન ચાલકો ધ્યાન આપે, બેંકના કામો ઝડપથી પતાવી દો. હોળી અને એપ્રિલ મહિનો આવતા રાશન કાર્ડ ધારકોને થશે મોટો ફાયદો. સરકારની મોટી જાહેરાત, હવે ઘર દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. રાશન કાર્ડ ધારકોને પીએમની બેગ મળશે તો પહેલી એપ્રિલથી નવા નિયમો લાગુ થશે. અકસ્માત બાદ પાંચ લાખ રૂપિયાની સહાય મળશે તો ચૂંટણી કાર્ડ વગર તમે આપી શકશો મત. તો ગેસની જાહેરાત સાથે ઇન્કમ ટેક્સ, ચૂંટણી અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, દિવસે ને દિવસે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ચૂંટણીને ધ્યાનમાં રાખી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મોટી જાહેરાત કરી છે, જે જાહેરાત મુજબ રાંધણ ગેસ સિલિન્ડર છે એ સો રૂપિયા સસ્તો કરવામાં આવ્યો છે. મિત્રો, છ મહિનાની અંદર બીજી વખત રાંધણ ગેસ સિલિન્ડરના ભાવની અંદર મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. પહેલાં બસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, ત્યાર પછી ફરી સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ભાવ ઘટાડાની સાથે જ ગુજરાતની અંદર હવે આઠસો ને દસ રૂપિયાની આજુબાજુની કિંમતમાં રાંધણ ગેસ સિલિન્ડર મળશે. તો ગુજરાતની અંદર અને દેશની અંદર ચૂંટણી નજીક આવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મોટી ભેટ આપી છે અને રાંધણ ગેસ સિલિન્ડરના ભાવની અંદર સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વોટ્સઅપની અંદર દિવસે ને દિવસે નવા ફીચર છે એ અપડેટ થતા હોય છે. ત્યારે અત્યાર સુધી તમે ત્રીસ સેકન્ડનો વિડીયો છે એ વોટ્સઅપના સ્ટેટસની અંદર મૂકી શકતા હતા, પરંતુ હવે વોટ્સઅપની અંદર નવું ફીચર આવશે અને એ ફીચરની સાથે જ તમે સ્ટેટસની અંદર એક મિનિટ સુધીનો વિડીયો છે એ અપલોડ કરી શકશો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ચૂંટણીની તારીખ છે એ દેશની અંદર અને ગુજરાતની અંદર જાહેર થઈ ગઈ છે. ત્યારે ચૂંટણી સંબંધિત તમારે કોઈ ફરિયાદ હોય કે માહિતી જોતી હોય તો એની માટે વોટર હેલ્પલાઇન નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. ઓગણીસો ને પચાસ નંબર ઉપર તમે કોલ કરી અને ચૂંટણી સંબંધિત ફરિયાદ છે એ પણ કરી શકશો અને ચૂંટણી સંબંધિત માહિતી છે એ પણ મેળવી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો બેંકના કામો હોય તો ઝડપથી પતાવી દેજો, કેમ કે બેંકની અંદર ત્રણ દિવસ સુધી રજા રહેવાની છે. ત્રેવીસ તારીખે, ચોવીસ તારીખે અને પચીસ તારીખે હોળી, શનિવાર અને રવિવાર એમ ત્રણ દિવસ સુધી બેંકો છે એ બંધ રહેશે. જોકે ઓનલાઈન ઓનલાઈન બેન્કિંગ અને એટીએમની સુવિધા છે એ ચાલુ રહેશે. સાથે મિત્રો ત્રેવીસ, ચોવીસ અને પચીસ માર્ચે શેર બજાર છે એ પણ બંધ રહેશે. તો બેંકના કામો હોય તો વહેલી તકે પતાવી દેજો, બેંકની અંદર ત્રણ દિવસ છે એ રજા રહેવાની છે. સમાચારોની અંદર આગળ વધીએ તો હોળી અને એપ્રિલ મહિનો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને મોટી ભેટ આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર એનએફએસસી યોજના હેઠળ બોતેર લાખ રાશન કાર્ડ ધારકો છે, એમાંથી છ પોઈન્ટ પાસઠ લાખ રાશન કાર્ડ ધારકોને શંકાને આધારે બ્લોક કરી દેવામાં આવ્યા હતા. સરકારને એવું હતું કે કેટલાક રાશન કાર્ડો છે એ મૃતકોના નામે ચાલે છે, તો કેટલાક રાશન કાર્ડો છે એ ડમી છે, જેમને કારણે રાશન કાર્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યા હતા અને એવા લોકોને અનાજ આપવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. મિત્રો, આની અંદર ખાસ કરીને રાશન કાર્ડની અંદર ત્રણ વ્યક્તિના નામ હોય અને એમાં એક વ્યક્તિનું આધાર કાર્ડ પણ રાશન કાર્ડ સાથે લિંક થયેલું ન હોય તો પણ એવા લોકોનું રાશન કાર્ડ છે એ પણ બ્લોક કરી દેવામાં આવ્યું હતું અને એવા લોકોને પણ અનાજ આપવામાં નહોતું આવ્યું. માર્ચ મહિનાની અંદર પણ આપવામાં નહોતું આવ્યું. તો સરકારે કહ્યું છે કે જે લોકોના રાશન કાર્ડની અંદર કેવાયસી થઈ જાય, એટલે કે આધાર કાર્ડ લિંક થઈ જાય, એવા લોકોને લિંક કરી અને તાત્કાલિક ધોરણે અનાજ છે એ આપવામાં આવશે. તો માર્ચ મહિનાની અંદર અનાજ બાકી છે એ અનાજ પણ હોળી પહેલાં આપી દેવામાં આવશે અથવા તો માર્ચ મહિનાના જે બાકીના દિવસો હશે એમાં આપવામાં આવશે અને એપ્રિલ મહિનાની અંદર પણ એવા લોકોને અનાજ છે એનું વિતરણ કરી દેવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકોને હોળી અને એપ્રિલ આવતા મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ઇન્કમ ટેક્સ વિભાગની ઓફિસો છે એ શનિવારે અને રવિવારે પણ ચાલુ રહેશે. મિત્રો હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને માર્ચ એન્ડિંગ હોવાને કારણે ટેક્સ ભરવા માટે ઓગણત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે ઇન્કમ ટેક્સ વિભાગના જે કાર્યાલયો છે એ ચાલુ રાખવામાં આવશે. તો તમારે ઇન્કમ ટેક્સ ભરવાનો બાકી હોય તો તમે આ દિવસોની અંદર જઈને પણ ભરી શકશો. શનિવારે અને રવિવારે પણ ઇન્કમ ટેક્સ વિભાગની અંદર આવકવેરા વિભાગની ઓફિસો છે એ ચાલુ રહેશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલાં વાહન ચાલકો છે એ ધ્યાન આપે. ચૂંટણી પ્રચાર માટે વાહનનો ઉપયોગ કરતા પહેલાં વાહન રજિસ્ટ્રેશન છે એ કરાવવું પડશે અને એ માટે જાહેરનામું છે એ બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ છે એ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતની અંદર સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલાં ચૂંટણીની અંદર તમે પ્રચાર માટે વાહનનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને તમારે આ જાહેરનામું છે એનું પાલન કરવું પડશે. મિત્રો એ અંતર્ગત તમારી પાસે વાહન હોય જેની અંદર મિની બસ હોય, સ્ટેશન વેગન હોય, ટેક્સી હોય, ખાનગી કાર હોય, ટ્રક કે ટેલર વિનાનું ટ્રેક્ટર હોય, ઓટો રિક્ષા હોય કે સ્કૂટર હોય, ગમે તે વાહન હોય અને એ વાહનનો ઉપયોગ તમે ચૂંટણીના પ્રચાર માટે કરો છો તો તમારે પહેલાં રજિસ્ટ્રેશન છે એ કરાવવું પડશે. મિત્રો આ હુકમનો પાલન નહીં કરો એટલે કે ભંગ કરશો તો ફોજદારી અધિનિયમ કલમ એકસો ને અઠ્યાસી હેઠળ દંડ છે એ પણ ફટકારવામાં આવશે અને આ જાહેરનામું છે એ આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. તો મિત્રો આવનાર દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી માટે તમે વાહનનો ઉપયોગ કરો છો એટલે કે ચૂંટણી પ્રચાર માટે વાહનનો ઉપયોગ કરો છો તો તમારે એ વાહન છે એમનું રજિસ્ટર છે એ કરાવવું પડશે. વાહન ચાલકો માટે ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા મોટું જાહેરનામું છે એ બહાર પાડવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી છે એ સાત મેના રોજ યોજાવાની છે. ત્યારે તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો પણ તમે મત છે એ આપી શકશો. ચૂંટણી પંચે ઘણા બધા એવા દસ્તાવેજો રજૂ કર્યા છે કે જેના દ્વારા તમે મત છે એ આપી શકશો. આ માટે તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે, મનરેગા કાર્ડ હોય તો પણ ચાલશે, સરકારી સેવા કાર્ડ હોય તો પણ ચાલશે, પાસપોર્ટ હોય, ફોટો ચોંટાડેલું પેન્શન કાર્ડ હોય, આરોગ્ય વીમા કાર્ડ હોય, સ્માર્ટ કાર્ડ હોય, ફોટો પાસબુક હોય કે અન્ય વિકલાંગ કાર્ડ હોય અથવા તો સત્તાવાર ઓળખ થતી હોય એવું કોઈ પણ કાર્ડ હોય તો એ કાર્ડ બતાવી અને તમે મતદાન છે એ કરી શકશો, એટલે કે મત આપી શકશો. તો મિત્રો, ચૂંટણી પંચે મોટી જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી અથવા તો તમારું ચૂંટણી કાર્ડ છે એ ખોવાઈ ગયું છે તો તમે આટલા ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ બતાવી અને મત છે એ આપી શકશો. તો ચૂંટણી પહેલાં ચૂંટણી પંચે લોકોને મોટી રાહત આપી છે અને મત આપવા માટે મોટી ભેટ આપી છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો અકસ્માત બાદ પાંચ લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતની અંદર ભોગ બનેલ જે વ્યક્તિ હશે એમને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. આ અંગે હાલમાં ચંદીગઢની અંદર પાયલોટ પ્રોજેક્ટ છે એ શરૂ કરવામાં આવ્યો છે અને કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોને આધારે આ યોજના છે એ સમગ્ર દેશની અંદર લાગુ કરવામાં આવશે. એટલે કે ચંદીગઢની અંદર પાયલોટ પ્રોજેક્ટ છે એ સક્સેસ જશે ત્યાર પછી આખા દેશની અંદર આ પ્રોજેક્ટ છે એ લાગુ કરવામાં આવશે અને અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર છે એ આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર કે દેશની અંદર કોઈ વ્યક્તિનું અકસ્માત થાય છે અને પછી હોસ્પિટલની અંદર એ વ્યક્તિ દાખલ થાય છે તો સાત દિવસ સુધી, એટલે કે સાત દિવસની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સારવાર છે એ આપવામાં આવે છે, પરંતુ કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે અને એ અંતર્ગત પાંચ લાખ રૂપિયા સુધીની મફત અકસ્માત સહાય છે એ આપવામાં આવશે. હાલમાં પાયલટ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, પરંતુ ચૂંટણી વર્ષ છે એટલે ચૂંટણી પહેલાં સરકાર છે એ આ આની અમલવારી કરી શકે છે અને દેશના લોકોને, ગુજરાતને મોટી ભેટ આપી શકે છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. હવે આ સહાય કેવી રીતે મળશે એના ઉપર નજર કરીએ તો મિત્રો, તમે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તો સાંભળ્યું જ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમની અંદર રેકોર્ડ બ્રેક એક કરોડથી વધારે રજિસ્ટ્રેશન પણ થઈ ગયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક છે એ પણ મેળવી શકશો. તો કઈ રીતે હવે વાર્ષિક આવક મેળવશે એના ઉપર નજર કરીએ તો તમે એક કિલો વોટનો સોલાર પ્લાન્ટ લગાવો છો તો એની અંદર ચારથી પાંચ યુનિટ વીજળી છે એ દિવસ દરમિયાન ઉત્પન્ન થશે. જો મિત્રો તમે મોટો પ્લાન્ટ લગાવો, એટલે કે ત્રણ કિલો વોટનો પ્લાન્ટ લગાવો તો એની અંદર દરરોજ પંદર યુનિટ વીજળી છે એ ઉત્પન્ન થશે, એટલે કે મહિને ચારસો ને પચાસ યુનિટ વીજળી છે એ ઉત્પન્ન થશે. જો હવે તમે આ વીજળીનો ઉપયોગ કરો છો તો ઠીક છે, બાકી એ વીજળી છે એ સરકાર ખરીદી લેશે અને એમના પૈસા આપશે. એટલે કે સરકારનું કહેવું છે કે તમે વર્ષની અંદર લગભગ પંદર હજાર રૂપિયાની કમાણી છે એ આ યોજના થકી કરી શકો છો. મિત્રો, આપને જણાવી દઈએ કે તમે કિલોવોટનો સોલાર પ્લાન્ટ લગાવો છો તો એની અંદર સરકાર તમને ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપશે. જો તમે બે કિલોવોટનો લગાડો છો તો એમાં સાઠ હજાર રૂપિયાની સબસિડી આપશે અને તમે ત્રણ કિલોવોટનો સોલાર પ્લાન્ટ લગાવો છો તો એમાં તમને ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની સબસિડી એ સબસિડી છે એ સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો, તમે ત્રણ કિલોવોટનો સોલાર પ્લાન્ટ લગાવો છો તો એનો ઇન્સ્ટોલમેશન ખર્ચ છે એ એક લાખ અને એકસઠ હજાર આજુબાજુ થશે. એમાં તમને ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની સબસિડી છે એ સરકાર દ્વારા આપવામાં આવશે. તો હાલમાં આ યોજના ચાલુ છે, રજિસ્ટ્રેશન પણ થાય છે. તમે પણ આવક મેળવવા માગ આવક મેળવવા માગો છો, પંદર હજાર રૂપિયા વાર્ષિક આવક ઘર દીઠ મેળવવા માગો છો તો ખાસ રજિસ્ટ્રેશન છે એ કરાવી લેજો. ત્યાર પછી આગળ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકોને પીએમની બેગ આપવામાં આવશે. રાજ્ય સરકારે તાત્કાલિક નવા નિયમો છે એ મોકૂફ રાખી અને જે જૂના નિયમો હતા એ કાયમી કરી અને બ્લોક કરેલા લાખો રાશન કાર્ડ છે એ રાતોરાત શરૂ કરી દીધા છે. અને સૂત્રો એવું કહે છે કે ચૂંટણી પહેલાં વડાપ્રધાનના ફોટાવાળી બેગ છે એ રાશન કાર્ડ ધારકોને આપી શકાય એટલા માટે લાખો રાશન કાર્ડ છે એ શરૂ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ કેન્દ્ર સરકાર છે એ ગરીબોને દર મહિને પાંચ કિલો ચોખા, પાંચ કિલો ઘઉં અને દાળ આપે છે અને આ વસ્તુ છે એ મોદીની બેગની અંદર આપવામાં આવે છે, જેની અંદર મોદી સરકારની ગેરંટી, સૌને અનાજ આવી બેગ આપવામાં આવે છે. તો ચૂંટણી પહેલાં આવી બેગ આપવા માટે બ્લોક કરેલા જે રાશન કાર્ડો હતા એવા રાશન કાર્ડોને તાત્કાલિક ધોરણે રાતોરાત શરૂ કરી દેવામાં આવ્યા છે. અને કેન્દ્ર સરકારે નિર્ણય કરેલો છે કે વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી દેશના એક્યાસી કરોડ લોકો છે એમને ફ્રી રાશન આપવામાં આવશે. તો એ અંતર્ગત ગુજરાતની અંદર પણ એનએફએસએના જે રાશન કાર્ડ ધારકો છે એમને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ છે એ મળતું રહેશે. તો ચૂંટણી ટાણે સરકાર છે એ મોટી જાહેરાતો કરી શકે અને પોતે લીધેલા નિર્ણયોની માહિતી છે એ લોકોની વચ્ચે મૂકી શકે એટલા માટે સરકારે મોટા નિર્ણયો છે એ લીધા છે અને બ્લોક કરેલા રાશન કાર્ડો છે એ પણ ચાલુ કરી દીધા છે. અને એવા લોકોને ચૂંટણી ટાણે આવી બેગ છે એ પણ આપવામાં આવશે કે જેની અંદર અનાજ આપવામાં આવતું હોય છે. તો રાશન કાર્ડ ધારકોને પીએમની બેગ આપવામાં આવશે અને મફત અનાજ છે એ પણ આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો પહેલી એપ્રિલથી નવા નિયમો છે એ લાગુ થશે. મિત્રો, આપને જણાવી દઈએ કે પહેલી એપ્રિલથી રાજ્યભરની અંદર દસ્તાવેજના નિયમોની અંદર ફેરફાર થવાનો હતો, જે અંતર્ગત મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર છે એ પણ બહાર પાડવામાં આવ્યો હતો અને જે વ્યક્તિ દસ્તાવેજ તૈયાર કરાવે એ વ્યક્તિનું નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબર છે એ ફરજિયાત કરવામાં આવ્યો હતો, પરંતુ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી આ નિર્ણય છે એ મોકૂફ રાખવામાં આવ્યો છે અને હવે રાજ્યની અંદર દસ્તાવેજનો આ નિર્ણય છે એ લાગુ થશે નહીં, પરિપત્રની અંદર ફરીથી ફેરફાર કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ હવે લોગિન કરવાની પ્રક્રિયા છે એ પહેલી એપ્રિલ પછી અઘરી થશે. એની અંદર બેવડી સુરક્ષા છે એ એન્ટર કરવામાં આવશે, એટલે કે ટુ ફેક્ટર ઓથેન્ટિફિકેશન છે એ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. એટલે કે એનપીએસનું ખાતું હોય એની અંદર તમારે લોગિન થવું હશે તો મોબાઈલ નંબર નાખવો પડશે અને મોબાઈલ ઉપર ઓટીપી આવશે અને ત્યાર પછી એ તમે ઓટીપી નાખશો ત્યાર પછી જ તમે લોગિન થઈ શકશો અને આ નવી વ્યવસ્થા છે એ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. તો મિત્રો, પહેલી એપ્રિલથી એનએસપી એટલે કે પેન્શન ખાતા રિલેટેડ નવો નિયમ છે એ લાગુ થશે. ત્યાર પછી હવે છેલ્લે ગુજરાતના ખેડૂતો માટે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં જીરુની બજાર ઉપર નજર કરીએ તો જીરુની બજારમાં નાણાકીય કટોકટી ઊભી થતાં ભાવની અંદર હજી મણે બસો રૂપિયા તૂટી શકે છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર આજે સૌથી ઊંચો ભાવ છ હજાર નોંધાયો હતો, પરંતુ જીરુના એવરેજ ભાવો છે એ ચાર હજાર પાંચસોથી લઈ અને પાંચ હજારની વચ્ચે ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચણાની અંદર ધીમી ગતિએ ભાવમાં સુધારો જોવા મળ્યો છે. ક્વિન્ટલે પચીસ રૂપિયાનો સુધારો થયો છે અને ચણાના ઊંચા ભાવ છે એ છ હજાર રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો વૈશ્વિક બજારની અંદર કોટનની અંદર વાયદો છે એ ફરી ધીમી ગતિએ સુધર્યો છે, જેમને કારણે આજે માણાવદરની અંદર સારી ક્વોલિટીનો કપાસ હોય તો એમનો ઊંચો ભાવ સત્તરસો ને પચીસ રૂપિયા બોલાયો હતો, જ્યારે કપાસના એવરેજ ભાવો છે એ પંદરસો પચાસથી લઈ અને સોળસોની સપાટીએ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો એરડાના ઉત્પાદન ઓછા થવાના અહેવાલો વચ્ચે ધીમી ગતિએ બજારો સુધરવાની સંભાવના રહેલી છે. આ વર્ષે એરડાના ભાવ છે એ અગિયારસોથી લઈ અને બારસોની વચ્ચે ખેડૂતોને મળ્યા છે. ગયા વર્ષની વાત કરીએ તો આવા ટાણે ગુજરાતની અંદર બારસો ને એંસી રૂપિયા સુધી એરડાના ભાવો છે એ બોલાયા હતા. તો હવે ધીમી ગતિએ એરડાના ભાવો છે એ સુધરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો લસણની અંદર એકાએક ઉછાળો આવ્યો હતો, ત્યાર પછી બે મહિના પછી ભાવની અંદર પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, જ્યારે ઉછાળો આવ્યો ત્યારે લસણની અંદર સુડતાલીસોની સપાટીએ લસણના ભાવ હતા, ત્યાર પછી ભાવની અંદર ઘટાડો થયો છે અને આજે ચોવીસો રૂપિયાની સપાટીએ લસણના ભાવ છે એ પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આ વર્ષે ઘઉંમાં સરકારી સ્ટોક ઓછો હોવાથી ખેડૂતો પાસેથી સરકાર ઘઉંની ખરીદી કરશે, જેમને કારણે ખેડૂતોને ઘઉંના સારા ભાવ મળવાની સંભાવના છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકાર ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી કરશે એટલે ભાવ નીચા જવાની સંભાવના ઓછી છે, સારા ભાવ અથવા તો એવરેજ ભાવ મળવાની સંભાવના વધારે રહેલી છે. લોકવન અને ટુકડા ઘઉંની અંદર આજે ઊંચો ભાવ છે એ સાતસો ને અગિયાર રૂપિયા નોંધાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની ડિમાન્ડ ઓછી હોવાથી ઊંચા ભાવની અંદર વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. રાજકોટની અંદર ત્રણસો ને પચાસ રૂપિયા લાલ ડુંગળીનો ભાવ છે એ આજે નોંધાયો હતો. દિવસે ને દિવસે ડુંગળીની બજાર છે એ ધીમી ગતિએ ઘટી રહી છે. મિત્રો, માર્ચ મહિનાની અંદર નિકાસબંધી સરકાર આપશે નહીં અને જે નિકાસબંધી આપેલી હતી એનો સ્ટોક પણ પૂર્ણ થઈ ગયો છે. એપ્રિલ મહિનાની અંદર નિકાસબંધીની અંદર છૂટ આપવાના અહેવાલો હજી નથી આવ્યા, જેને કારણે મૂંઝવણને કારણે વેપારીઓ છે એ ડુંગળી ખરીદી રહ્યા નથી અને ડુંગળીના ભાવ છે એ પણ વધી રહ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો ઊંઝાની અંદર આજે જીરુનો ઊંચો ભાવ છ હજાર અને પાંચસો રૂપિયા નોંધાયો હતો. એવરેજ ભાવો સુડતાલીસોથી લઈ અને પાંચ હજાર રૂપિયાની સપાટીએ છે, જે મિત્રો બીજા દિવસના બજાર ભાવના ભાવનો એક અહેવાલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો વિજાપુરની અંદર એરડાનો ઊંચો ભાવ છે એ બારસો રૂપિયા નોંધાયો છે, જ્યારે અગિયારસો ને ત્રીસની આજુબાજુ એવરેજ ભાવો છે એ નોંધાઈ ચૂક્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ જે અહેવાલ છે, આ ખેડૂત સમાચાર છે એ એક દિવસ પહેલાંના છે અને આ જે સમાચાર છે એ આજના છે. તો આવી રીતે અમે ખેડૂતને ઉપયોગી થાય એવા સમાચારો છે એ તમારા સુધી આ ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આવા સમાચાર જાણવા માટે અમારી Khissu યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ માહિતીને ગુજરાતના દરેક ખેડૂતો સુધી પહોંચાડી દેજો. આવજો, આભાર, જય જવાન, જય કિસાન.